સામાન્ય વિજ્ઞાન. ચેતાતંત્ર. માનવ શરીરમાં આવેલ મગજ, કરોડરજ્જુ અને તેમાંથી નીકળતી વિવિધ ચેતાઓ મળી જે તંત્ર બનાવે છે તેને ચેતાતંત્ર કહે છે. કાર્ય: શરીરની તમામ ક્રિયાઓનું સંચાલન અને નિયમન કરે છે. ચેતાકોષ એટલે કે ન્યુરોન્સ ચેતાતંત્રનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ. માનવ શરીરનો સૌથી મોટો કોષ અને ચેતાતંત્રનો માહિતી ધારક, અંદાજે એક મીટરની લંબાઈ. ચેતાકોષમાં જોવા મળતા અવકાશ ચેતોપાગમ અને ચેતાકોષોનું જોડાણ રેનવિયરની ગાંઠ. ચેતાતંત્રના કાર્યના આધારે પ્રકાર: મધ્યવર્તી ચેતાતંત્ર, પરિઘવર્તી ચેતાતંત્ર, સંવેદનાગ્રાહી અંગો. આ તમામને વારાફરતી જોઈશું. એક, મધ્યવર્તી ચેતાતંત્ર, જેમાં મગજ અને કરોડરજ્જુનો સમાવેશ થાય છે. મગજ એટલે કે બ્રેઇન ખોપરીમાં સંગ્રહાયેલ હોય છે. વજન: જન્મેલ બાળક સાડા ત્રણસો થી ચારસો ગ્રામ, સામાન્ય પુખ્ત વયે તેરસો થી ચૌદસો ગ્રામ. ત્રણ ભાગ. અગ્ર મગજ સૌથી મોટો ભાગ, બોલવું, વિચારવું, યાદ રાખવું જેવી ક્રિયાઓના નિયંત્રણ કેન્દ્રો હોય છે. મધ્ય મગજ દ્રષ્ટિ અને શ્રવણના પરાવર્તિત ક્રિયાઓના કેન્દ્રો. પશ્વ મગજ શરીરની અનૈચ્છિક ક્રિયાઓ જેવી કે પાચન, શ્વસન, હૃદયનું ધબકવું વગેરે માટેના નિયંત્રણ કેન્દ્રો હોય છે. શરીરનું સમતોલન જાળવી રાખવાનું કાર્ય પણ કરે છે. કરોડરજ્જુ સ્પિનલ કોર્ડ કરોડ સ્તંભમાં સંગ્રહાયેલ હોય છે. સ્થાન: મગજના નીચેના ભાગમાંથી નીકળતી ચેતાઓનો દોરડા જેવો ભાગ જે કમરના છેડા સુધી લંબાયેલ હોય છે. કાર્ય: મગજ તરફથી મળેલા સંદેશાઓ શરીરના જુદા જુદા ભાગો તરફ અને શરીરના જુદા જુદા ભાગોમાં અનુભવાતી સંવેદનાઓ મગજ તરફ લઈ જવાનું કાર્ય કરે છે. બીજું, પરિઘવર્તી ચેતાતંત્ર. મગજ અને કરોડરજ્જુ સાથે જોડાયેલી ચેતાઓનો સમાવેશ પરિઘવર્તી ચેતાતંત્રમાં થાય છે. પ્રકાર: સંવેદી ચેતાઓ સંવેદી અંગોમાંથી મગજ સુધી સંદેશો પહોંચાડે છે. પ્રેરક ચેતાઓ મગજથી સંવેદી અંગો સુધી સંદેશો પહોંચાડે છે. મિશ્ર ચેતાઓ, જે સંવેદી અને પ્રેરક ચેતાઓનું મિશ્રણ ગણીશું. ત્રીજું, સંવેદનાગ્રાહી અંગો આંખ, નાક, કાન, જીભ અને ચામડી. આંખ દ્રષ્ટિ ચેતા, દ્રષ્ટિ જ્ઞાન ધરાવે છે. નાક ઘ્રાણ ચેતા, ગંધ પારખે છે. કાન શ્રવણ ચેતા, શ્રવણ પારખે છે. જીભ સ્વાદ ચેતા, સ્વાદ પારખે છે. ચામડી સ્પર્શ ચેતા, ઠંડી, ગરમી, દબાણનો અનુભવ.
ચેતાતંત્ર સંલગ્ન રોગો મલ્ટિપલ સ્ક્લેરોસિસ, પાર્કિન્સન્સ અને સંજણ. ત્યાર પછી સંવેદનાગ્રાહી અંગોમાં પહેલું આંખ એટલે કે કેમેરો. દાનનો સમય છ કલાક મૃત્યુ પછી. ભાગોમાં પારદર્શક પટલ એટલે કે કોર્નિયા, આંખના ડોળાનો સૌથી બહારનો કાચ જેવો પારદર્શક પડદો. પ્રકાશના કિરણોનું વક્રીભવન કરી આંખમાં પ્રવેશ. ચક્ષુદાનમાં ઉપયોગી કોર્નિયા. મોતિયા એટલે કે કેટરેક્ટનું ઓપરેશન ફેકો પદ્ધતિ. બીજું કીકી, પારદર્શક પટલની પાછળ છિદ્ર જેવી રચના, વસ્તુ પરથી આવતા પ્રકાશને નેત્રમણિ સુધી લઈ જાય છે. ત્રીજું કનિનિકા, આઈરિસ સિલિયરી સ્નાયુ. આંખના સફેદ ભાગ અને કીકી વચ્ચેના ભાગને કનિનિકા કહે છે, જે વિવિધ રંગમાં હોય છે, જેનું કારણ છે મેલેનિન. યોગ્ય પ્રમાણમાં નાની મોટી થઈ આંખમાં પ્રવેશતા પ્રકાશનું નિયમન કરે છે. ચોથું નેત્રમણિ, સ્ફટિકમય લેન્સ. કીકીની પાછળ નરમ પદાર્થની બહિર્ગોળ લેન્સ રચના. નેત્રમણિ વડે પ્રકાશના કિરણોનું વક્રીભવન થઈ વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર પડે છે. પાંચમું નેત્રપટલ, આંખની અંદર આવેલ સંવેદનશીલ ભાગ. નેત્રપટલ પર વસ્તુનું પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું હોય છે અને દ્રષ્ટિ ચેતા દ્વારા સંદેશો મગજને પહોંચે છે. છઠ્ઠું શ્વેતપટલ, કીકીની ફરતે આવેલ સફેદ ભાગ જેને શ્વેતપટલ કહે છે. અહીંયા તમે આંખની રચના જોઈ શકો છો, જ્યાં તમામે ભાગ દર્શાવેલ છે, જેમ કે પારદર્શક પટલ, બીજું કીકી, ત્રણ કનિનિકા, ચાર નેત્રમણિ, પાંચ નેત્રપટલ અને છ શ્વેતપટલ. અહીંયા ખામીઓ. લઘુદ્રષ્ટિની ખામી, નજીકની વસ્તુ ઝાંખી દેખાય, નેત્રપટલની આગળ પ્રતિબિંબ પડતું હોય છે. લઘુદ્રષ્ટિની ખામીને માયોપિયા કહેવાય છે, જેનું સોલ્યુશન અંતર્ગોળ લેન્સ. ગુરુદ્રષ્ટિની ખામી, દૂરની વસ્તુ ઝાંખી દેખાય, નેત્રપટલની પાછળ પ્રતિબિંબ બનતું હોય છે, જેને મેટ્રોપિયા કહેવાય છે. સોલ્યુશન બહિર્ગોળ લેન્સ. બંને ખામીને પ્રેસ બાયોપિયા, જેમાં બાયફોકલ લેન્સનો ઉપયોગ થાય છે. નાક, ઘ્રાણ ચેતાનો વિકાસ, સૌથી વધુ વિકાસ સ્નીફર ડોગ. કાન, શ્રાવ્ય તરંગો વીસ હર્ટ્ઝથી વીસ હજાર હર્ટ્ઝ સુધી સાંભળી શકાય તેવા તરંગો. ધ્વનિ પ્રબળતા બેલ, એલેક્ઝાન્ડર ગ્રેહામ બેલ દ્વારા. બેલનો દસમો ભાગ એટલે ડેસિમલ. નેવું ડેસિમલ કરતા વધુ તીવ્રતા કાનને નુકસાન પહોંચાડે છે. બહેરા માણસને સાંભળવા એડીફોન નો ઉપયોગ થાય છે.
કાનના મુખ્ય ત્રણ ભાગ: બાહ્યકર્ણ, મધ્યકર્ણ, અંતઃકર્ણ. કાર્ય: બાહ્યકર્ણ વાતાવરણમાંથી ધ્વનિ તરંગો એકત્ર કરી મધ્યકર્ણ સુધી પહોંચાડે છે. મધ્યકર્ણમાં કર્ણપટલ સાથે ધ્વનિ તરંગો અથડાવાથી કર્ણપટલ ધ્રુજે છે, જેથી સાથે જોડાયેલા ત્રણ નાના હાડકાં હથોડી, એરણ અને પેગડું ધ્રુજે છે, જેથી અંતઃકર્ણમાં પ્રવાહી ધ્રુજારી ઉત્પન્ન થાય છે. આ ધ્રુજારીની સંવેદના કર્ણચેતા દ્વારા મગજ સુધી પહોંચે છે. અંતઃકર્ણમાં રહેલું પ્રવાહી શરીરના સમતોલનનું કાર્ય કરે છે. માનવ શરીરનું સૌથી નાનું હાડકું પેગડું એટલે સ્ટેપીઝ. ત્યાર પછી જીભ. સ્વાદ કલિકાઓ. જીભના આગળના ભાગે ગળ્યું, ત્યાર પછી ખારું, ખાટું અને પાછળના ભાગે કડવું સ્વાદનો અનુભવ થાય છે. અને અંતે ચામડી. પ્રસ્વેદ ગ્રંથિ, તૈલી ગ્રંથિ જોવા મળે છે, જ્યાં મેલેનિનનો સ્ત્રાવ થાય છે. વધુ સૂર્યપ્રકાશથી વધુ મેલેનિનનો સ્ત્રાવ, જેથી ચામડી વધુ કાળી બને છે. બીમારી આલ્બનિઝ, મેલેનિન ઉત્પન્ન થતું નથી. આવા જ પરીક્ષા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.